સ્વામી, પૂજ્ય જનમંગલ સ્વામી, ભક્તિ કિશોર સ્વામી અને અમારે પૂજ્ય ભાનુ સ્વામી અને પરમેશ્વર સ્વામી, સૌ આદિક સંતો પાર્ષદો અહીંયા બધા પધાર્યા છે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ધરમપુર ગામે મિત્રો આપણા જેતલપુર ધામ રેવતી બળદેવ હરિકૃષ્ણ મહારાજના જે મંદિરના મિત્રો બસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે.
ત્યારે અમારે કૃષ્ણા ભગત, જીતુ ભગત અને રાજુભાઈ, રાજુ ભગત, હા, આદિક સંતો પાર્ષદો બધા પધાર્યા છે.
તે નિમિત્તે મિત્રો અહીંયા આપણા રેવતી બળદેવ હરિકૃષ્ણ મહારાજનો રથ મિત્રો અહીંયા આવ્યો છે અને મિત્રો એ નિમિત્તે મિત્રો આપણે શાખોત્સવ પણ મિત્રો રાખેલો છે.
ત્યારે એકવાર આમંત્રિત ભક્તો, સંતો, પાર્ષદોને આપણે વધાવીએ.
તો અહીંયા સૌપ્રથમ આપણને આપણા રેવતી બળદેવ હરિકૃષ્ણ મહારાજના મિત્રો દર્શન થઈ રહ્યા છે અને
આવી જાઓ, અહીંયા ઉપર આવી જાઓ સમાજના.
પરિવારના દરેક સભ્યો બાબુભાઈ કરશનજી, એમના સુપુત્ર હિમેશભાઈ, જમાઈ ડૉક્ટર ચિંતનકુમાર, જમાઈ કપિલકુમાર, યશ, કુશ, મિત, આરવ, અનય, આ બધા જ પરિવારના મિત્રો સંતોનું સ્વાગત પૂજન કરશે.
અહીંયા આપણા જે સંતો પધાર્યા છે એ સંતોનું મિત્રો હવે અહીંયા સન્માન થઈ રહ્યું છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણા જેતલપુર ધામથી તેમજ અન્ય જે જગ્યાઓ છે, આપણા જે ધામ છે ત્યાંથી આપણા જે સંતો પધાર્યા છે તેમનું હવે આ સન્માન થઈ રહ્યું છે.
અને મહિલાઓમાંથી બાબુભાઈના ધર્મપત્ની એવા કપિલાબેન બાબુભાઈ, ધારાબેન, જિજ્ઞાબેન, ભૂમિબેન અને બીજી આ બેઠા બેઠા જ ત્યાંથી વંદન કરી અને સંતોનું પૂજન કરશે.
એ સંતોના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. લગભગ અહીંયા સ્ટેજ ઉપર લગભગ પંદરથી સત્તર જેટલા આપણા સંતો બિરાજમાન છે. જેતલપુર ધામ ઉપરાંત મિત્રો આપણે મહાદેવનગર ગુરુકુલથી આપણા આનંદ સ્વામી અને અન્ય સંતો પણ આવ્યા છે, તો તેમના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ.
આમ તો કરશનભા પરિવાર આપણા ગામ માટે હંમેશા કોઈ ધાર્મિક હોય, સામાજિક, ગામનું કોઈ પણ કામ હોય, કરશનભા પરિવાર હંમેશા અગ્રસર રહ્યો છે.
આપણા જે આજના શાખોત્સવના આપણા જે યજમાન છે એ યજમાન આપણા સંતોનું અહીંયા સન્માન કરી રહ્યા છે.
ગામમાં ઘૂસતા જ દરવાજો અમારા કરશનભાઈએ બનાવેલો છે, એટલે એમની યાદ અમને ગામમાં ઘૂસતા જ આવે એવું સરસ મજાનું કામ કરીને ગયા છે. સાથે વાત કરીએ બાબુભાઈની, પોતે ધારા લાઈફ સાયન્સ, વડસર હોય, કલોલ, હાલોલ હોય કે બાબુ, મોટું કામ છે, પણ બાબુ કાકા માટે કદાચ અઘરું નથી એવું અમે કહી શકીએ. આજે સમાજના પણ ઘણા શ્રેષ્ઠીઓ પધાર્યા છે, એમને પણ અમારે લાભ આપવો છે પૂજનનો. જે જમૈયો એમનું કામ કરી રહ્યા છે એમાં ખૂબ મોટો ભાગ આ દીકરીઓ ભજવે છે અને એ સાથે સાથે મળીને કામ કરી રહી છે, એનો અમને ગૌરવ છે. સ્વામી, હવે આપ આગળનું કામ ચલાવો.
ખૂબ ખૂબ આભાર રાજુભાઈએ. સુંદર આજે યજમાન પરિવાર છે કરશનભાઈ જેઠીદાસ પટેલ પરિવાર, એમનો આપણે સૌને પરિચય કરાવ્યો. જનની જનતો ભક્તજન કા દાતા કા શૂર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આવા દાનવીર દાતાઓને, યશસ્વી યજમાનોને લાખ લાખ વંદન છે. આપણા ગામનું ગૌરવ છે. આટલો બધો મોટો પ્રોજેક્ટ હોય અને સમાજમાં જે કંઈ કાર્ય હોય, કોઈ પણ નાનું મોટું સમાજનું કાર્ય હોય, સત્સંગનું કાર્ય હોય, બેન દીકરીનું કોઈ પણ કાર્ય હોય, તો તરત આ પરિવાર એના પડખે ઊભા રહી એ કાર્યની અંદર સાથ સહયોગ આપતા હોય છે. આવા યજમાન પરિવારને ખૂબ ખૂબ લાખ લાખ ધન્યવાદ છે. આવો ભક્તજનો, સંતોનો આપણે આશીર્વાદ મેળવી ત્યારે હું.